યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 107 ભાગ સાંભળ્યા. આજે આપણે 108મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચંદ્રમા અંશપતિ હોય તો બધા ચીકણા વૃક્ષો, દેવદારુ વગેરે તથા મંગળ અંશપતિ હોય તો કડવા વૃક્ષો, લીમડો વગેરેનો પણ જન્મ સમજવો જોઈએ. જો શુભ ગ્રહો અશુભ રાશિમાં હોય તો એ ખરાબ ભૂમિમાં સુંદર વૃક્ષનો અને પાપગ્રહ શુભ રાશિમાં હોય તો એ સુંદર ભૂમિમાં ખરાબ વૃક્ષનો જન્મ આપે છે. આનો એવો અર્થ થયો કે જો કોઈ શુભ ગ્રહ અંશપતિ હોય અને એ શુભ રાશિમાં રહેલો હોય તો સુંદર ભૂમિમાં સુંદર વૃક્ષનો જન્મ થાય છે, અને જો પાપગ્રહ અંશપતિ થઈને પાપ રાશિમાં રહેલો હોય તો ખરાબ ભૂમિમાં ખરાબ વૃક્ષનો જન્મ થાય છે. આ સિવાય એ અંશપતિ પોતાના નવમાસથી આગળ જેટલી સંખ્યાઓએ અન્ય નવમાંશમાં હોય એટલી જ સંખ્યામાં અને એટલા જ પ્રકારના વૃક્ષોનો જન્મ સમજવો જોઈએ. દર મહિને મંગળ અને ચંદ્રમાના કારણે સ્ત્રીને ઋતુધર્મ થતો હોય છે. જે સમયે ચંદ્રમા સ્ત્રીની રાશિથી અપ્રિય સ્થાનમાં હોય અને શુભ પુરુષ ગૃહ બૃહસ્પતિની દ્રષ્ટિ પડતી હોય તથા પુરુષની રાશિથી અન્યથા એટલે કે વિપરીત ઈષ્ટ પ્રિય સ્થાનમાં હોય અને બૃહસ્પતિની દ્રષ્ટિથી દેખાતો હોય તો એ સ્ત્રીને પુરુષનો સહયોગ પ્રાપ્ત થાય છે.
આધાન લગ્નથી સપ્તમ ભાવ પર પાપ ગ્રહોનો યોગ કે દ્રષ્ટિ હોય તો રોષપૂર્વક અને શુભ ગ્રહોનો યોગ તથા દ્રષ્ટિ હોય તો પ્રસન્નતાપૂર્વક પતિ પત્નીનો સંયોગ થાય છે. આધાન કાળમાં શુક્ર, રવિ, ચંદ્રમા અને મંગળ પોતપોતાના નવ માસમાં હોય, ગુરુ લગ્નથી કેન્દ્ર કે ત્રિકોણમાં હોય તો વીર્યવાન પુરુષે નિશ્ચિંતપણે સંતાન જન્મે છે. જો સૂર્યથી સપ્તમ ભાવમાં મંગળ અને શનિ હોય તો તેઓ પુરુષ માટે તથા ચંદ્રમાથી સપ્તમમાં હોય તો સ્ત્રીઓ માટે રોગપ્રદ નીવડે છે. સૂર્યથી 12 2માં શનિ અને મંગળ હોય તો પુરુષ માટે અને ચંદ્રમાંથી 12 2માં આ બંને હોય તો સ્ત્રીના માટે ઘાતક થાય છે. અથવા આ બંનેમાં શનિ અને મંગળમાં એકથી જોડેલ અને અન્યથી દ્રષ્ટ રવિ હોય તો એ પુરુષ માટે અને ચંદ્રમા જો એકથી જોડેલ તથા અન્યથી દ્રષ્ટ હોય તો એ સ્ત્રીના માટે ઘાતક થાય છે. દિવસે ગર્ભધાન થાય તો શુક્ર માતગૃહ અને સૂર્ય પિતગૃહ હોય છે. રાત્રે ગર્ભધાન થાય તો ચંદ્રમા માતૃગ્રહ અને શનિ પિતૃગ્રહ હોય છે. પિતૃગ્રહ જો વિષમ રાશિમાં હોય તો પિતા માટે અને માતૃગૃહ સમરાશિમાં હોય તો માતા માટે શુભકારક હોય છે. જો પાપગ્રહ બારમા ભાવમાં રહીને પાપગ્રહની દ્રષ્ટિ પડતી હોય અને શુભ ગ્રહની દ્રષ્ટિ ન હોય અથવા લગ્નમાં શનિ હોય તથા એના પર ક્ષીણ ચંદ્રમા અને મંગળની દ્રષ્ટિ હોય તો ગર્ભધાન થવાથી સ્ત્રીનું મરણ થાય છે.
લગ્ન અને ચંદ્રમા બંને અથવા એ બેમાંથી એક પણ બે પાપગ્રહોની વચ્ચે હોય તો ગર્ભધાન થતાં સ્ત્રીની ગર્ભ સાથે જ અથવા એકલી મૃત્યુ પામે છે. લગ્ન અથવા ચંદ્રમાથી ચતુર્થ સ્થાનમાં પાપગ્રહ હોય, મંગળ અષ્ટમ ભાવમાં હોય અથવા લગ્નથી 4 12મા સ્થાનમાં મંગળ અને શનિ હોય તથા ચંદ્રમા ક્ષીણ હોય તો પણ ગર્ભવતી સ્ત્રીનું મરણ થાય છે. જો લગ્નમાં મંગળ અને સપ્તમમાં રવિ હોય તો ગર્ભવતી સ્ત્રીનું શસ્ત્ર દ્વારા મરણ થાય છે. ગર્ભાધાન કાળમાં જે માસનો સ્વામી અસ્ત હોય તે માસમાં ગર્ભનો સ્ત્રાવ થાય છે, તેથી આ પ્રકારનો સમય ગર્ભધાનમાં ત્યજી દેવો જોઈએ. ગર્ભધાન સમયે લગ્ન કે ચંદ્રમા સાથે અથવા એ બંનેથી 5, 9, 7, 4, 10મા સ્થાનમાં બધા શુભ ગ્રહો હોય અને 3, 6, 11 ભાવમાં બધા પાપ ગ્રહો હોય તથા લગ્ન અને ચંદ્રમા પર સૂર્યની દ્રષ્ટિ હોય તો ગર્ભ સુખી રહે છે. રવિ, ગુરુ, ચંદ્રમા અને લગ્ન એ વિષમ રાશિ તથા વિષમ નવમાસમાં હોય અથવા રવિ અને ગુરુ વિષમ રાશિમાં સ્થિત હોય તો પુત્રનો જન્મ સમજવો જોઈએ. ઉક્ત બધા ગ્રહો જો સમરાશિ અને સમ નવમાસમાં હોય અથવા મંગળ, ચંદ્રમા અને શુક્ર એ સમરાશિમાં હોય તો વિજ્ઞજનોએ કન્યાનો જન્મ સમજવો જોઈએ અથવા એ બધા દ્વિસ્વભાવ રાશિમાં હોય અને બુધની દ્રષ્ટિ હોય તો આ ગ્રહો પોતપોતાના પક્ષના જોડિયા સંતાનના કારણ બને છે. અર્થાત પુરુષ ગ્રહ બે પુત્રના અને સ્ત્રી ગ્રહ બે કન્યાના જન્મ થાય છે. જો બંને પ્રકારના ગ્રહ હોય તો એક પુત્ર અને એક કન્યાનો જન્મ સમજવો જોઈએ.
લગ્નથી વિષમ 3, 5 વગેરે સ્થાનોમાં રહેલો શનિ હોય તો પણ પુત્ર જન્મ થાય છે. 51, 53 ક્રમ અનુસાર વિષમ તથા સમ રાશિમાં રહેલા રવિ અને ચંદ્રમા અથવા બુધ અને શનિ એકબીજાને જોતા હોય અથવા સમ રાશિમાં રહેલા સૂર્યને વિષમ રાશિમાં રહેલો મંગળ જોતો હોય કે વિષમ સમ રાશિસ્થ લગ્ન તથા ચંદ્રમા પર મંગળની દ્રષ્ટિ હોય અથવા ચંદ્રમા સમ રાશિ અને લગ્ન વિષમ રાશિમાં સ્થિત હોય તથા એમના પર મંગળની દ્રષ્ટિ હોય અથવા લગ્ન, ચંદ્રમા અને શુક્ર એ ત્રણે પુરુષ રાશિના નવમાસમાં હોય તો એ બધા યોગોમાં નપુંસકનો જન્મ થાય છે. તો અહીંયા નારદ પુરાણમાં આપણે 108મો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 109મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.